જય માતાજી બધાને. આજે અમે બધા આવી ગયા ભાવનગર મસ્તાનંદ બાપુ સમાધિ મંદિરે. હાલો તો આવી ગયા અંદર, ડંકો વગાડીને કરી લીધા દર્શન. હાલો તો તમને એક સ્પેશિયલ જગ્યાએ લઈ જાઓ. આપણે આવી ગયા છે શિવકૃપા કરિયાવરમાં. હાલો તો જઈએ અંદર. બહેનોના કરિયાવર માટે સૌને પરવડે એવું સારા ભાવમાં તમને બધી જ વસ્તુ મળી જશે. બધા જ વાસણમાં તમને 2 વર્ષની ગેરંટી મળી જશે. આ તો જો, વોશિંગ મશીન, ફ્રીજ, ઘરઘંટી અને કુલર પણ મળી જશે. બધી જ ઇલેક્ટ્રિક વસ્તુમાં પીસ ટુ પીસની ગેરંટી મળી જશે. કબાટ તો જો કેવો સરસ છે. એ આ ટીવી તો નથી શરૂ થતું, તમારા ઘરે લઈ જાઓ ત્યારે શરૂ થાય. અહીંયા દીકરીના કરિયાવર માટે અલગ અલગ ભાવના તમને બધા જ પેકેટ મળી જશે. તમને અહીંયા 45,500 થી લઈને 1,35,500 સુધી બધા જ પેકેટ મળી જશે, જેમાં તમને 52,500, 85,500 વગેરેમાં મળી જશે. જો મારી રીલ બતાવીને તમે લેશો તો સોનાના કડક 100 કિલોમીટર સુધી ફ્રી ડિલિવરી કરવામાં આવશે. તો બધા જલ્દીથી આવી જાવ શિવ કૃપા કરિયાવર, જે આવેલું છે ભાવનગર રાજકોટ હાઈવે, ટાટા શોરૂમ ની બરોબર સામે, શિવ કૃપા કરિયાવર. તો બધા જલ્દીથી આવી જાજો. હું તો થાકી ગઈ છું એટલે સુઈ જાઉં છું. તો બધાને જય માતાજી.